દર્શક મિત્રો, આજે આપણે એવા વ્યક્તિને મળવા આવ્યા છે કે જે એનામાં જે એક ટેલેન્ટ છે, કે જે એનામાં જ્ઞાન છે અને એક દુઓ છે કે એક આવે દુઃખ ઉપજે, એક આવે દુઃખ જાય, એક વિદેહ ગયો નો વિહરે, બીજો પાહે નો પોહાય. આનંદ કે કર્માનંદ આ તો માણહી માણહી ફેર, એક લાખું દેતા ન મળે અને બીજો ત્રાંબિયા ના દે. તો એક એવો વ્યક્તિ છે કે જેની કોઈ કિંમત ન હોય, અમૂલ્ય. તો જે એ વ્યક્તિ એક ખેડૂ માણસ પોતે ઉઠી અને ખેતી કરે છે, પણ જે જ્ઞાનરૂપી ભંડાર છે જે એનામાં, એ અખૂટ ભંડાર છે. જ્ઞાન તો બધામાં હોય, પણ જે આ વ્યક્તિ પાસે તાત્વિક જ્ઞાન, તાત્વિક જ્ઞાન એટલે તત્વજ્ઞાન છે. જે મહાભારત છે, રામાયણ, ગીતા, એ તો તમે કદાચ વાંચી અને ગ્રહણ કરી શકો, પણ તત્વજ્ઞાનનો ભંડાર છે. એટલે એ માણસને આજે આપણે મળવાનું મન થયું. તો વડીલ, એ ભાઈને આગળથી જ આપણે એના મુખેથી જ આપણે એનો પરિચય કરાવીએ. તો વડીલ, તમારું નામ?
મારું નામ નોઘણભાઈ.
આખું નામ?
નોઘણભાઈ નાગાભાઈ સુત્રેજા. મારું ગામ ધંધુસર, વંથલી તાલુકો, જિલ્લો જુનાગઢ.
વાહ વાહ વાહ. ધંધુસરનું નામ આવે ને દર્શક મિત્રો, એટલે આપણે ઐતિહાસિક બાજુ જવું પડે કે ધંધુસરમાં કંઈક ઐતિહાસિક છે, ઐતિહાસિક વારસો સમાયેલો છે. તો નોગણભાઈ, હું તમને એ તરફ લઈ જાય કે ધંધુસરનું નામ ધંધુસર શું કામ પડ્યું?
ધંધુસર નામ પડવામાં માલદેવભાઈ, એની અંદર એક આખી વસ્તુ અનોખી અને લાંબી કહાની છે.
હા, પણ ટૂંકમાં વર્ણવો તમે.
કે સાધુના આશીર્વાદ રૂપી ગામ પડેલું, ગામનું નામ ધંધુસર પડેલું છે.
વાહ વાહ.
એમાં વસ્તુ એવી બનેલી કે આપણી બાજુમાં જુનાગઢ ગિરનારની તળેટીમાં એક સાધુ હતા.
વાહ વાહ. હા હા.
જે સાધુનું નામ હતું ધુંધળીનાથ.
વાહ વાહ.
ધુંધળીનાથ સાધુ ગિરનારની અંદર પોતાની સમાધિ લગાડીને બેઠા હતા. એ દરમિયાન કોઈ રાજા ત્યાં ફરતા ફરતા ગિરનારની અંદર પોતે દેવદર્શન માટે આવેલા.
વાહ વાહ.
દેવદર્શન માટે આવેલા, પણ એટલા બધી જગ્યાએ ફરેલા હતા કે એને કોઈક દુઃખ અંદરથી સતાવતું હતું રાજાને.
વાહ.
એટલે મનમાં ને મનમાં મૂંઝાતા હતા કે મારું દુઃખ ટાળે એવું કોઈ ખરું?
અચ્છા.
પછી પોતે બધા સાધુ સંતોને ઘણાને મળ્યા, પણ એના દુઃખનું આશ્વાસન આપે એવો કોઈ ભૂટકો નહીં.
નહીં.
એટલે એ પોતે નારાજ થઈ ગયા. નારાજ થઈ અને જ્યારે નીકળતા હતા ત્યારે એને એવો નિશાસો નાખ્યો કે આ દુનિયાની અંદર કોઈ સાધુ જ નથી રહ્યા આવે કે જે મારું દુઃખ ટાળી શકે.
ઓહો. ઓહો.
આ વાતનો અવાજ ધુંધરીનાથના કાને ગયો અને ધુંધરીનાથે કીધું કે બેટા, રાફડા સુના ના હોય,
ઓહો. વાહ વાહ.
તારી જે કઈ પણ તકલીફ હોય એ મને તું કે, હું દૂર કરીશ.
વાહ વાહ.
બાપુ, વાત તમારી સત્ય, પણ એ વસ્તુ કરવી ને બહુ અઘરી છે. કે બેટા, મેં કહી દીધું ને તો તું તારું દુઃખ વર્ણવ.
વાહ.
તો રાજાએ સામો પ્રશ્ન કર્યો કે બાપુ, હું દુઃખ વર્ણવું અને તમે મને કયો એનો અર્થ હું, તમે એટલા બધા જાણકાર છો તો જાણી લ્યો.
હા. વાહ વાહ નગણભાઈ.
ત્યારે ધુંધરીનાથે જવાબ આપ્યો કે જા બેટા, તારે શેર માટીની ખોટ છે ને.
ઓહો.
એટલું સાંભળતા રાજા એના પગમાં પડી ગયા કે બાપ,
આ ધુંધળીનાથે કીધું ને?
ધુંધરીનાથે કીધું.
વાહ વાહ.
ત્યારે પગ પકડીને કીધું કે બાપુ, તમે જે મારી સત્ય વસ્તુ સમજા, હવે એનો નિર્ણય ખરો કઈ?
વાહ.
કે હા બેટા, એનો નિર્ણય ખરો. તારે જે શેર માટીની ખોટ છે એ પૂરી થાય, તને એક નહીં હું બે સંતાન અપાવીશ, પણ મારી એક શરત છે.
વાહ.
કે કઈ? કે એમાં એક તારો ને એક મારો.
વાહ.
રાજાએ કીધું કોઈ વાંધો નહીં બાપુ, હું તમારા વશને બંધાવું. ત્યાંથી રાજા છૂટા પડ્યા. ધુંધરીનાથ પોતાની સમાધિમાં હતા. અમુક સમય ગાળો વીતતા રાજાને ત્યાં બે કુંવરનો જન્મ થયો.
હાજી. વાહ વાહ.
એટલે એને તરત ધુંધરીનાથ યાદ આવ્યા કે ના, સાધુ મહારાજે કીધું તું કે એક નહીં બે આપીશ, આ બે નો જન્મ થયો. એ વસ્તુની ખબર આ ધુંધરીનાથને પડી.
વાહ વાહ.
એટલે ધુંધરીનાથ અહીંથી સીધા રાજાને મળવા ગયા. રાજાને જઈને કીધું તો રાજાએ કીધું કે બાપુ, તમે કીધું એ પ્રમાણે મારું કાર્ય થઈ ગયું, મારે એક નહીં બે સંતાન છે તમારા આશીર્વાદથી.
વાહ વાહ.
તો બેટા, એ વાત તને યાદ છે તો તે દી બીજી વાત કરી હતી યાદ છે?
વાહ.
કે હા બાપુ. કે તો બેટા હવે ઈ કે બાપુ તમે આદેશ કરો એટલી વાર.
વાહ.
એટલે ધુંધરીનાથે એક દીકરામાંથી હાથ રાખીને કીધું કે આ સિદ્ધનાથ મારો.
વાહ વાહ.
એનું નામ એને સિદ્ધનાથને આપ્યું.
વાહ.
પછી ત્યાંથી સિદ્ધનાથને લઈ અને પોતે ધંધુસર આવ્યા.
જી.
ધંધુસર આવી અને સિદ્ધનાથને એમ કીધું કે બેટા, મારે તારું બીજું કાંઈ કામ નથી, મારે એક જ કામ છે કે મારી સમાધિ ક્યાંય પાકતી નથી, એટલા માટે બેટા હું તને લઈ આવ્યો કે હું સમાધિમાં જ્યારે બેઠો હોય તો આપણે આશરેથી બેટા કોઈ ભૂખું કે કોઈ નિરાશ થઈ ન જવું જોઈએ, આ તારું કામ.
વાહ વાહ.
એટલે કીધું બાપુ કોઈ વાંધો નહીં, તમારા આદેશનું પાલન કરે. એમ એટલી વાત કરી અને ધુંધરીનાથ સમાધિમાં બેઠા અને સિદ્ધનાથ છે એ જગ્યાનું ગુજરાન ચલાવવા માંડ્યો. એમ કરતા કરતા સમય વીતી ગયો. હવે માણસોને ખબર પડી કે ભાઈ ધુંધરીનાથની જગ્યામાં ખાવાનું મળે, ખાવાનું મળે, એટલે પબ્લિક જે દુખી હતી ખાવા આવતી. તો ખાવાનું પૂરું પાડવા માટે ત્યાં કોઈ આજીવિકા તો હતી નહીં.
હા હા. હતી નહીં.
એટલે સિદ્ધનાથે એવો વિચાર કર્યો કે ભાઈ માગીને ખાવું અને માગીને કેટલાક દી, એક કામ કરું, હું કંઈક આ માટે ધંધો કરું.
વાહ વાહ.
એટલે પોતે પોતાની જાત મહેનતથી લાકડા કાપી આવે, એ લાકડાને વેચી એના જે પૈસા આવે એનું જે અનાજ બાજરો તેલ કઠોળ લઈ અને એનું જમવાનું બનાવે.
વાહ વાહ.
એમ કરતા કરતા અમુક સમય જતા પોતે લાકડાના ભારા માથે ઉપાડતો ને એમાં એને ત્યાં ઉંદરી થઈ ગઈ.
ઓહો, માથામાં
માથાની અંદર ઉંદરી થઈ ગઈ.
ઓહો.
એ ઉંદરી થઈ ગઈ તો પોતે અત્યંત પીડાવા માંડ્યો.
જી.
પીડાનો કોઈને કહી ન શકે કે મને પીડા છે, અને જો કે તો ધુંધરીનાથ સમાધિમાંથી જાગી જાય.
હા.
આ બે વસ્તુ એને રાખવાની હતી.
ઓહો.
હવે એમાં એ દરમિયાન એને કોઈ ભાઈ આવીને કીધું કે બેટા આની દવા છે કે હું કે જે કીડામારી નામનું ઝાડવું આવે ને એનો રસ કાઢી અને તો આની અંદર નાખ એટલે તારો આ દર્દ ભૂયું જાય.
બરાબર.
એટલે એ ગમે ત્યાંથી કીડા હરી વનસ્પતિ લઈ આવ્યો, એને વાટી એની અંદરથી રસ કાઢી અને નાખ્યો, પણ એની અંદરથી એટલી માલદેવભાઈ દુર્ગંધ નીકળીને કે ધુંધરીનાથને સમાધિ જાગી ગઈ.
ઓહો. ઓહો.
ઓહો, આવું શું બની ગયું, આ દુર્ગંધ આવી કે નહીં? સમાધિમાંથી જાગતા જોયું, ઓહો મારા સિદ્ધનાથના માથામાં આ વસ્તુ. કે બેટા શું થયું આ તને? કે બાપુ કાંઈ નહીં, જવા દ્યો ને. નહીં બેટા મને કે બાપુ આપણી જગ્યામાં નિભાવવા માટે અન્ન પાણીની વ્યવસ્થા કરવા માટે હું મહેનત કરતો, લાકડા કાપ્યો હતો, જેને હિસાબે મારા માથાની અંદર આ વસ્તુ બની. કે બેટા એટલું થઈ ગયું તે મને ન જગાડ્યો?
ઓહો.
કે બાપુ વાત તમારી હાચી, પણ તમે કીધું હતું કે મારી સમાધિ નથી પાકતી, તો મારે તમારી સમાધિ પકાવવા માટે ગમે દુઃખ સહન કરી લેવા માટે મંજૂર હતું, એટલે હું આ વસ્તુ જાળવીને બેઠો.
વાહ વાહ.
પણ બાપુ હવે તમે કીધું એટલે મારા ખુલાસો કરવો પડ્યો.
બરાબર.
તો બેટા આ દરમિયાન તને કોઈ મદદ કરી ખરી આમાં? કે હા બાપુ, એક માળીએ મને મદદ કરી, કુંભારના માળી છે, એને મને મદદ કરી.
હા.
કે બેટા કહેવાની? કે બાપુ જે હું બાજરો લઈ આવતો ને એનું દળનું દરાવી અને મને રોટલા એ માળી બનાવી દેતા, કુંભારની માળી.
વાહ વાહ. કુંભારની માળી. વાહ વાહ.
તો એક કામ કર બેટા, એક કે હવે મારો એક આ સમાધિની તો વાર્તા પૂરી થઈ ગઈ, બેટા એક કામ કર, તું કુંભારની માળીને જઈને કહી આવે કે તમારે જેટલું હલાય એટલું દિયાથમાં સુધીમાં હાલી લ્યો, આજે આ ડટણસો પટણ થવાનું છે, પણ પાછું વળીને નહીં જોતા.
ઓહો. બરાબર.
એટલે ત્યાંથી સિદ્ધનાથે જઈને માળીને વાત કરી કે માળી તમે અહીંથી નીકળી જાઓ. હવે માળી ત્યાંથી હાલતા થયા, હાલતા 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 છે ઢાંક પાટણ જ્યાં કહેવાય, ઢાંક પાટણ મેરવદરની બાજુમાં એ ત્યાં પૂગ્યા.
હા.
એટલે આ ધુંધરીનાથે પોતાનું ખપર લઈ અને ઉથમું કર્યું કે ડટણસો પટણ ને માયાસો મીટી, બધું મટી ગયું, સર્વનાશ થવા, જે મેલ ઉભા થઈ પડવા માંડ્યા, સ્તંભ ભાંગીને મકાન ખડીને ભણીને થવા માંડ્યા, એમાં એ માળી પાછું વળીને જોવાઈ ગયો.
વાહ વાહ. ઓહો.
તો એ કુંભારના માળી છે એ પથ્થર થઈ ગયા. હાલની તકમાં ઢાંક પાટણની અંદર એક પગ પાટણના સીમાડામાં અને એક મેરવદરમાં, આ બે પગ રાખીને માતાજીને પથ્થર થઈ ગયા એ કુંભારના બેન.
વાહ
પછી ધુંધરીનાથની જેટલી કમાણી હતી એ એને મૂકી દીધી હતી કે ડટણસો પટણ માયાસો મીટી. એટલે ધુંધરીનાથે કીધું મારે અંત લઈ લેવો.
વાહ વાહ.
એટલે ધંધુસરની અંદર એને ચેતન સમાધિ લેતા પહેલા એને એમ કીધું કે મેં આ ગામનું અન્ન ખાધું, તો જા આજથી બેટા આ ગામનું નામ ધંધુસર કહેવાય.
દર્શક મિત્રો, શું વાત કરી કે જે ઐતિહાસિક જે વાતો છે આપણે વડવાઓ પાસેથી સાંભળીએ છીએ, વડીલો પાસેથી, મુરબ્બીઓ પાસેથી, પણ આ તો નાની વયમાં કે એટલો એટલો જે તાત્વિક જ્ઞાન છે, મેં આગળ વાત કરી એમ કે જે ધંધુસરની જે ઐતિહાસિક ધંધુસરનું નામ કેવી રીતે પડ્યું એ નોઘણભાઈએ એની એક આગવી શૈલીમાં જણાવ્યું. પણ નોઘણભાઈ, મારે તમને એ વાત તરફ લઈ જવા છે કે આ ધંધુસર ગામની અંદર કોઈ બીજા કોઈ દેવસ્થાનો કે એવું કઈ ખરું?
ઘણા દેવસ્થાનો છે માલદેવભાઈ.
શું શું છે?
જો એની અંદર જોઈએ તો એક અજયપાળ દાદાનું મંદિર, અજયપાળ દાદા કે જે બે જગ્યા છે, એક ધંધુસરની અંદર ને બીજી અંજારની અંદર.
અજયપાળ, એક હા, વાહ વાહ,
અજયપાળની જગ્યા જે વસ્તુ છે એની અંદર જે આપણે દસમા અવતાર કહીએ, કલ્કી અવતાર, એ કલ્કી અવતારની સમાધિ છે.
જી, હા હા,
એ સમાધિની સ્થાપના કરનાર અજયપાળ, એટલે એ જગ્યાનું નામ અજયપાળની જગ્યા તરીકે પુગાય.
વાહ વાહ. અત્યારે હાલ ધંધુસર છે.
હાલની તકમાં ધંધુસર છે.
હા હા
અને અજયપાળની જગ્યા જે છે એ જગ્યાનો અજયપાળ જ્યારે ધંધુસરની અંદર પ્રવેશ કર્યો ત્યારે ત્યાં સામાન્ય ઓટો હતો.
હા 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 હા,
એ ઓટામાંથી બેઠા હતા. એ બેઠા હતા એ દરમિયાન માણસોની અવર જવર ચાલુ હતી.
બરાબર,
પણ એ બાપા બુઢી ઉંમરના, એટલે કોઈ કઈ વાતચીત પૂછી નહીં. એમાં અમારે કોઈ એક મેરના બાપા નીકળ્યા, એને પૂછ્યું કે બાપા તમે અહીં બેઠા તો તમે કઈ જમ્યા?
હા હા.
કે બેટા વાત સાચી પણ જમવા પૂછ્યું, રૂબરૂ પૂછ્યું કે બેટા વાત સાચી પણ મને ત્યાં કોણ જમવાનું બનાવી દે, મારું ત્યાં કોઈ છે નહીં, હું તો જો તમારા ગામને આશરે બેઠો.
અજયપાળ બાપાને પૂછ્યું ને? હા હા, બરાબર, હા હા
એટલે એ બાપા દૂધ લઈને જતા હતા.
હા હા,
પછી પોતાની કાવડમાંથી દૂધ હાંડા ઉતારી એની અંદરથી બે ઢાંકણા ભરી અને બાપાને પાયા.
બરાબર,
અજયપાળ બાપાને પાયા એટલે અજયપાળ બાપાએ એમ કીધું કેવો છે બેટા?
હમ, હા
એ કે મેર. એ તો જા દીકરા, મારા તને આશીર્વાદ છે કે તમારા ધંધુસર ગામની અંદર મેર, મોર અને દૂધ આ ત્રણેય ક્યારેય નહીં ડૂકે.
હા. હવે તમને નોઘાભાઈ હું વચ્ચે એક અટકાવીશ, પછી આપણે આગળ વધીએ. અજયપાળ બાપાએ મેરના બાપાને જે વચન આપ્યું કે મેર, મોર અને દૂધ આ ગામમાંથી નહીં ડૂકે, બરાબર? તો દૂધ નતા આજની તારીખમાં ડૂબતું એવું મેં તમારે આગળ મોરનું તમે કીધું તો મોર પણ અહીંયા એટલા છે.
હા, મોર ને અમારા ગામની અંદર એટલા મોર જોવા મળે કે જે તમને ક્યાંય જોવા ન મળે. અને બીજા નંબર,
દર્શક મિત્રો, ગુજરાતની અંદર એટલા મોર તમને ક્યાંય નહીં મળે જે ધંધુસરની અંદર છે. તો
અને એ મોરને અમે એક બાપ તરીકે પૂજે અમારું ગામ, કે અમારા ગામની અંદર જ્યારે ગામની અંદર પ્રવેશ કરીએ ત્યાં જ મોરલા બાપાનું મંદિર છે અને મોરલા બાપાને સમાધિ આપેલી છે.
દર્શક મિત્રો, એક વાત નોંધનીય છે, કારણ કે આપણું રાષ્ટ્રીય પક્ષી મોર છે.
તો કોટે મોર ટહુકિયા વાદળ ચમકી વીરો, જે રાષ્ટ્રીય પક્ષી મોર છે એનું ગુજરાતમાં જો કોઈ પેલું મંદિર હોય તો ધંધુસરની અંદર છે. તો જે અજયપાળ બાપાએ વચન આપ્યું હતું કે મેર મોર અને દૂધ આ ગામમાંથી નહીં લું. તો નોઘણભાઈ, મારે તમને એ વાત તરફ લઈ જવા છે, અજયપાળ બાપા સિવાય કોઈ અહીંયા દેવદર્શન શેનો?
હા હા, અજયપાળ બાપાની જે જગ્યા છે એની જ એક્ઝેક્ટ સામે હની માતાજીનું મંદિર કહેવાય.
હા હા હા, હની માતાજી.
હની માતાજી
હા, એનો કઈ ઇતિહાસ ખરો?
કે જ્યારે ભગવાનનો આપણે દસમો અવતાર જે કહીએ કે અજયપાળે જેની સ્થાપના કરી, એ વંશલીની અંદર જ્યારે એનો વહીવટ પૂરો કર્યો, એ પછી જે ત્યાં ભોયો કરીને એક ભાઈ હતા એનો ભાર ઉતાર્યો તો જ્યાં કલ્કી પાત્ર માતંગ દેવે, એ ભાર ઉતાર્યા પછી જ્યાં હની માતાજી ત્યાં વઘોરી કહેવાતા, હની વઘોરી.
હા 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 હા,
એટલે એને એમ કીધું કે મારા બાપા ભેરું વયું જાવ.
બરાબર.
એટલે પોતે આવીને અજયપાળ દાદાનું સ્થાનક છે, એની સામે જે વાયુ છે એને અત્યારે હનીવાયુ તરીકે ઓળખવામાં આવે.
એટલે એક વચ્ચે અટકાવીને વાત કરું કે ત્યાં અત્યારે વાય હયાત છે ધંધુસરની અંદર, અને હની માતાજીનું મંદિર એની બાજુમાં છે,
હા, ધંધુસર અંદર હની માતાજી વાયુની અંદર જ, કુવાની અંદર જ છે, અંદર છે.
અંદર છે.
અને માતાજીની પ્રાચીન મૂર્તિ છે જૂની, અને એની બાજુમાં સાઈડમાં નાનું એવું બાળક છે જે મૂર્તિમાં, એ બે મા દીકરાની ત્યાં પોતાની મૂર્તિ, પુરાતન મૂર્તિ છે.
હવે દર્શક મિત્રો, આ વાત પર નોંધનીય છે, કારણ કે હની માતાજીનું વાવની અંદર, કુવાની અંદર હની વાવ કહેવાય, એની અંદર એક બાળક માના ખોળામાં હોય એવું હની માતાજીની મૂર્તિ છે. અને આ વાતને હું આગળ વધારવા એ માટે માગું છું કે GPSC માં આ એક પ્રશ્ન પૂછાણો હતો કે હની વાવ ક્યાં આવેલી છે. તો વિચાર કરો જે આ હની વાવ એક ઐતિહાસિક વાવ છે. તો નોઘણભાઈ, હું તમને આગળ લઈ જાય કે હની વાવ, અજયપાળ દાદા, એ ધૂંધળીનાથનું, એથી આગળ ખરું કોઈ ઐતિહાસિક?
ઐતિહાસિકમાં જે આપણા હનીવાવની વાત કરીએ ને મલદેવભાઈ, તો હનીવાવ જે છે એ હની માતાજીના પરચા હાલની તકમાં અત્યારે પણ છે.
હા હા, શું વાત છે, આજની તારીખમાં?
હજરા હજરા હજુરના પરચા આજની તારીખમાં, કે જે કોઈ પણ બેન દીકરી હોય જેને બાળકનો જન્મ થયો હોય અને એ બેનને સ્તનની અંદર ધાવણ ન હોય તો હની માતાજીના મંદિરે આવી અને ઠીકરાનું બેડું નાનું એવું લઈ એની અંદર ગાય અથવા ભેંસનું દૂધ લઈ એ દૂધ ઠીકરાનું બેડું હની માતાજીની પાસે મૂકી આવે એટલે 24 કલાક માલદેવભાઈના સ્તનમાં ધાવણ ચાલુ થઈ જાય.
જી હા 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 હા,
અમારી નજરના દાખલા જોયા.
શું વાત છે દર્શક મિત્રો, આજની તારીખમાં જે હની માતાજી પરચા આપે છે, આ નોઘણભાઈએ વાત કરી, એટલે આવા જે ઐતિહાસિક વાતો કે નોઘણભાઈ પાસેથી આવી હજે ક્યાંય સાંભળી ન હોય આપણે. જે મેં આગળ વાત કરી કે તત્વજ્ઞાન અમુક વસ્તુ છે, તમે વાંચેલું જ્ઞાન તો હોય જ, તત્વજ્ઞાનના આપણી ભાષામાં કહીએ તો મથોમથ ભર્યું છે. તો નોગરભાઈ, મારે તમને આગળ લઈ જવા છે. હા, એ સિવાય કઈ તમારા ગામમાં?
હા, એ સિવાય પણ અમારા ગામનો એક ઇતિહાસ બની ગયો.
હા હા
ઇતિહાસ બની ગયો કે અમુક વર્ષો પહેલા અમારા ગામની અંદર આયર સમાજ અને મેર સમાજની બે મોટી વસ્તી ધંધુસરમાં.
જી. ધંધુસર. જી.
એમાં આયર સમાજની અંદર જેના પ્રમુખ કહેવાતા કરશન બાપા ડાંગર.
હા હા. કરશન બાપા ડાંગર.
હા, આહિર સમાજના.
આહિર સમાજ. હા હા.
અને મેર સમાજના કે જે પૂંજા બાપા ચાંડેલા.
પૂંજા બાપા ચાંડેલા.
હા, આ બે અગ્રણી ગામના.
અચ્છા. હા હા.
હવે એ ગામના અગ્રણી, એમાં અમારે ઉતાસણીનો તહેવાર આવે ત્યારે અમારા ગામના જે પાદર કહેવાય, પાદરની અંદર અમારી બેન દીકરી રાસડે રમતી.
હા હા. હા હા. વાહ વાહ.
હવે એ રમતી મેરની દીકરી.
આહિર અને મેરની દીકરી. બરાબર.
એ દરમિયાન નવાબનો કોઈ માણસ ત્યાંથી ઘોડેસવાર નીકળો અને એની આ વસ્તુ જોઈ કે આવી રાસ ધંધુસરની અંદર છે, તો નવાબને જઈને વાત કરું.
હા હા.
નવાબને જઈને વાત કરી કે નવાબ સાહેબ, ધંધુસર ગામની અંદર જે છોકરીઓ રાસ રમે એ એક જોવાનો લાવો છે.
હા હા. વાહ વાહ.
નવાબે વિચાર કર્યો કે ધંધુસર તો આપણા તાબાનું ગામ, કાલે સવારે હુકમ કરો.
હા હા. વાહ વાહ.
નવાબે સમાચાર મોકલા કે ભાઈ, ધંધુસર જે છોકરીઓ રાસ રમતી હતી એ મારા રાજની અંદર જુનાગઢમાં રમવા આવે.
વાહ વાહ.
એટલે કરશન બાપા ચાંડેલા, કરશન બાપા ડાંગર અને પૂંજા બાપા ચાંડેલાએ જવાબ આપ્યો કે ભાઈ, અમે કાલે તમને કહેવું.
બરાબર.
બીજા દી બધા મળ્યા અને નક્કી કર્યું કે મરવું પડે તો ભલે ભરવું પડે, પણ આપણી દીકરી કઈ નાસવા નહીં જાય ભાઈ.
વાહ વાહ.
આ વસ્તુની નવાબને કહી દીધું કે ભાઈ, અમારી દીકરી તમારા રાજમાં આવશે નહીં.
બરાબર.
એટલે નવાબને રીસ ચડી કે ભાઈ, તો ધંધુસર ખાલી કરો.
હા હા.
એ કે કાલ નહીં, આજ જ કરી નાખીએ.
વાહ વાહ.
પછી બે કોમ અહીંથી નીકળી અને ગઈ. એમાં અમારે ત્યાંથી થોડુંક 5-7 કિલોમીટર છેટું કલાણા છે.
કલાણા ગામ. હા હા.
કલાણાની ધાર માથે જ્યારે પૂગ્યા ત્યારે નવાબને કોઈએ કીધું કે ભાઈ, જે માણસો આજ પોતાની આબરૂ હાટું રાજ મૂકી દે, કાલ સવારે રાજ હાટું માથા જ મૂકીએ, તો આ વ્યક્તિને પાછા બોલાય તું.
વાહ વાહ.
એટલે નવાબે પાછા માણસો મોકલીને આજીજી કરાવી કે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, પણ તમે પાછા વયા આવો.
વૈયા આવો.
એટલે આજીજી કરવાથી મેર લોકોએ નક્કી કર્યું કોઈ વાંધો નહીં, આપણું છે તો આપણે પાછા જઈએ.
જય.
મેર લોકો પાછા આવેલા અને આયર સમાજે એમ કીધું કે અમે જે ઉથાઈપોની પાછો નહીં થાપીએ.
બરાબર.
એટલે આયર લોકો ત્યાંથી વેરવા વયા ગયા અને મેર લોકો ધંધુસર આવ્યા.
બરાબર. અચ્છા.
અમુક સમયગાળો જતા જે કરશન બાપા ડાંગર હતા એના પરિવારમાં લગ્ન એવા છોકરાના વેરવા.
હા હા. હા. વેરવા. હા હા.
એટલે ધંધુસરની અંદર બધા ભાઈઓ તરીકે રહ્યા હતા.
બરાબર.
અહીંયા આખા ધંધુસરને આમંત્રણ આપ્યું કે ભાઈ જમવા આવવાનું વેરવા.
બરાબર. વાહ વાહ. વેરવા જમવા જવાનું.
હા, હવે ત્યાં આ સાધન તો કઈ હતી નહીં, ત્યારે ગાડા, બળદ ગાડા, ઘોડે સવાર, ઊંટ ગાડી, આવું બધું લઈને આખું ધંધુસર ગયું.
હા હા.
અને 5-7 જે વડીલ બુઢા હતા એ ગામની અંદર રહ્યા.
બરાબર.
હવે આજુબાજુની અંદર એવા લૂંટારો અને ગુંડા તત્વો જે હતા એનો કેદીનો એવો વિચાર હતો કે એક વખત ધંધુહરને આપણે ભાંગવું.
બરાબર.
તેથી અહીંયા તકનો લાભ લે, તેથી અહીંયા મોકો જોયો કે આ ધંધુસરમાં કોઈ છે નહીં.
તકનો લાભ લેતા. હા. બરાબર. નહીં.
એટલે એ લોકો ગામને છેવાડે નદીની અંદર હતાણા અને આમ દી સંધ્યા ઢળી, દી હાથમાંનું ટાણું, એટલે ગામમાંથી હુમલો કર્યો.
હા હા
ગામમાંથી હુમલો કરી અને આવ્યા તો કોઈ નંબરે 4-5 બુઢા રામ મંદિર હતા ચોકમાં, ત્યાં આવી અને બધાને બાંધી દીધા.
બરાબર. ચોકમાં. બરાબર.
હવે બધાને બાંધી દીધા. હવે એની અંદર બન્યું કે જે ભીમસિંહ બાપા થાપલિયા કરીને હતા, ત્યારે આપણા વડવા તમને ખબર હોય તો હોકો પીતા, એ હોકાને પેટાવવા માટે થઈ અને ભીમસિંહ બાપા ક્યાંય દેવતો ટાંડી મૂકવા ગયા હતા હોકામાં.
હા હા. હોકો પિતા. હા હા. બરાબર.
હવે ભીમસિંહ બાપાને આવતા જોયા, ઓલા લોકો બંધાઈ ગયા હતા. ભીમસિંહ બાપાએ આ દ્રશ્ય જોયું, ઓલા લોકોએ ભીમસિંહ બાપાને જોયા. પછી જે બંધાઈ ગયા હતા એ લોકોએ પડકારો કર્યો કે ભીમસિંહ આખા ગામની આબરૂ તારે એકના હાથમાં છે.
વાહ વાહ.
અને અંદરથી જ એવી કોઈ ખુમારી આવે ભીમસિંહ બાપાને કે સુરવીરતા. એટલે ભીમસિંહ બાપા એક હોકાનો ઘા કર્યો અને જે પોતાને રાખી હતી બે તલવાર કાઢી અને ધંધુસરની બજારમાં તે દી છત્રી માથા વાઢી નાખ્યા.
વાહ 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 વાહ.
પછી જે અમુક વૈધા હતા એ ભાગ્યા, ભાગતા ગયા કે ભીમસિંહ મારે, ભીમસિંહ મારે, બીજી વાત નહીં.
ઓહો હો.
હવે અહીંયાથી ભાગ્યા એટલે પાછા અમુક વડીલ હતા એને કીધું કે કાકા તમે ભાગી જાઓ, તમે એટલા છે ને એકથી ભાગો. એ પાછા વર્યા, પાછા વરી અને પાછું ધીંગાણું જામ્યું.
હા હા.
એમાં એક વ્યક્તિએ કોઈ સતાઈને પાછળથી ઘા કરી અને ભીમસિંહ બાપાને જે ધડથી મસ્તક જુદા થયા.
ભીમસિંહ બાપા.
છતાં પણ એ ભીમસિંહ બાપા મસ્તક બજારમાં પડ્યું હતું, પોતાનું ધડ અમારા ગામનો દરવાજો છે ત્યાં સુધી લડતું ગયું અને ગામમાં કઈ પ્રવેશ કરવા નતો દીધો.
દર્શક મિત્રો, જે નોઘણભાઈએ જે વાત કરી કે આ ગામમાં સુરવીરતા પછી ભક્તિ છે, દાતારી છે, ખુમારી પછી, તો જે નોઘણભાઈ આ વાત કરી ને જે એક ઐતિહાસિક આ ગામ છે. તો દર્શક મિત્રો, આપણે નોઘણભાઈ પાસેથી અઢળક જે વાતો આપણે લીધી, પણ આપણે હજે નોઘણભાઈ, મેં આગળ વાત કરી કે નોઘણભાઈ પાસેથી આપણે કંઈ જ્ઞાન મેળવવું હોય, તત્વજ્ઞાન કે કોઈ ઐતિહાસિક વાતો, તો કલાકો નહીં, દિવસો નહીં, મહિના સુધી આપણે બેસીએ તો એના પાસેથી ખૂટે એમ નથી જ્ઞાન. પણ આપણે પાછો બીજા એપિસોડમાં આપણે નોઘણભાઈને પાછા આપણે રજૂ કરશું. ત્યાં સુધી રજા આપો. જય માતાજી, જય કમૈયા.